ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધણાનું કાર્યક્રમ યોજાયો છે નડિયાદ શર્મા ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જે બાબા સાહેબ આંબેડકરને અપમાનિત કરવામાં આવ્યા હતા જેને લઈને ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા નડિયાદ સંતરામ મંદિર નજીક આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધણા યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આજે ધરણાનો કાર્યક્રમ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેડા જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો છે ગત અઠવાડિયે ચાલુ સંસદમાં આ દેશના ગૃહમંત્રી તડીપાર ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર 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 ના બોલો અને ભગવાનનું નામ દો તો સ્વર્ગ મળશે મારે આપના માધ્યમથી અમિત શાહ કે જે તડીપાર છે તેમને આ સંદેશો આપવો છે કે અમે બાબા સાહેબ આંબેડકર જ બોલવાના છીએ સ્વર્ગ તો અમને ક્યાંય મળવાનું નથી અને બાબા આંબેડકર આંબેડકરનું અપમાન કરી અમિત શાહે ખૂબ ગંભીર પ્રકારનો ગુનો કરેલો છે આ દેશ અને દુનિયા ક્યારેય નું અપમાન સહન કરશે નહીં અને અમિત શાહ માફી માગે સંસદમાં રાજીનામું આપે ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે એના માટે આજે અમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમગ્ર દેશના દલિતો પણ એનાથી ખફા છે અને ખૂબ જ દુઃખ અને ચિંતા અનુભવે છે અમિત શાહે ગુનો કર્યો હોય અમે આજે દેશના મહા મહીમ રાષ્ટ્રપતિ ને પણ આવેદન પત્ર આપી જણાવવા માંગીએ છીએ રાજીનામું લો અને એમને દૂર કરો જય જય ભારત ભીમ વિશ્વની સૌથી મોટી લોકશાહી જે ગણાય આપણું લોકતંત્ર ભારત દેશનું ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર સાહેબ આંબેડકર જેઓ જેવો ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને વિશ્વરત્ન કે જેમની વિશ્વના એમાં ગણનાઓ થાય છે એવા બાબા સાહેબ આંબેડકરનું ભારત દેશના કેન્દ્રીય કેબિનેટ મંત્રી ગૃહમંત્રી અમિત શાહ જો સંસદની અંદર આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે એવું કહી અને જે અપમાન કર્યું છે એ બાબતમાં અમે અત્યારે અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છીએ આપના માધ્યમથી મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશની અંદર જે લોકો પછાત શોષિત અને પીડિત હતા તેઓને આ દેશમાં આ પૃથ્વી પર જ બાબા સાહેબ આંબેડકરના બંધારણ થકી આ દેશના અહેસાસ થયો છે એ પહેલા આ પૃથ્વી પર અમને નરકાગારમાં જીવવાની જેવી પરિસ્થિતિ હતી એ બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાન સમાન છે અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમે ક્યારેય સહન કરીશું નહીં આપના માધ્યમથી અમારે કહેવું છે કે અમિત શાહ માફી ના માફી માંગે આખા દેશની માફી માંગે કેમ કે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ભારત દેશ નું ઘડ્યું એ ઘડવાનું તેઓ અપમાન કર્યું છે એટલે આપના માધ્યમથી મારે કહેવું છે કે તેઓ માફી માંગે અને આપણે એમના જે હોદ્દો છે એમનું જે પદ છે ગૃહમંત્રીનું એ ગૃહમંત્રી પદના એ હોદ્દા પરથી રાજીનામું આપે